Tharad police સ્ટેશનના અપહરણ વિશ્વઘાતના ગુનાના કામે રોકડ રકમ રૂપિયા 4,97,000 તથા ગુનામાં સંડોવાયેલ સ્વિફ્ટ ગાડીની કિંમત રૂપિયા 5 લાખ તથા પાંચ એન્ડ્રોઇડ મોબાઈલ ફોન કિંમત રૂપિયા 18,000 એમ કુલ 9,15,000ના મુદ્દામાલ સાથે પાંચ આરોપીઓને ગણતરીના સમયમાં પકડી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢતી થરા બનાસકાંઠા પોલીસ. શ્રી પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબ, બનાસકાંઠા પાલનપુર નાઓની સૂચનાના આધારે શ્રી એસ.આર. માનકર, મદદનીશ પોલીસ અધિક્ષક સાહેબ, દિયોદર તથા BP Megalda, IC circle police inspector સાહેબ, શિહોરી નાઓના માર્ગદર્શન હેઠળ શ્રી થરા પોલીસ વિસ્તારમાં રહેતા ફરિયાદીથી ભાવેશભાઈ લીલાભાઈ રબારી, રહેવાસી થરા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાવાળાને આરોપી કિરણજી અમરતજી જાતે કાઠી ઠાકોર, રહેવાસી ચામુંડાવાસ, માહિતી કેન્દ્રની પાછળ, ઈદગાહ રોડ, પાલનપુર, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા વાળાએ રૂપિયા 5 લાખમાં 100 ગ્રામ સોનાનું બિસ્કિટ સસ્તા ભાવે આપવાનું કહી સોનાનું બિસ્કિટ થરા આપવા સારું આવીએ છીએ તેમ કહી થરા મુકામે ફરિયાદીશ્રીને રૂપિયા 5 લાખની બેગ સાથે બોલાવી વાતચીત કરી બાકીના ત્રણ આરોપીઓ પાછળથી આવી ફરિયાદીશ્રીને ડરાવી ધમકાવીને આરોપીઓની સ્વિફ્ટ ગાડી નંબર GJ 27 ED 1970ની કાળા કાચવાળી નંબર પ્લેટ વગરની ગાડીમાં ફરિયાદીશ્રીને પૈસાની બેગ સાથે બેસાડી રાધનપુર તરફ ગાડી ભગાડી રાધનપુર આજુબાજુ ફરિયાદીશ્રી પાસેથી રૂપિયા 5 લાખ ભરેલી પૈસાની બેગ લઈ લીધેલ અને ફરિયાદીશ્રીને રસ્તામાં ઉતારી નીકળી ગયેલ. જે બાબતે ફરિયાદીશ્રી ફરિયાદ આપતા શ્રી R.H. Jariya, police inspector, Thara police station નાઓએ થરા પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુના રજિસ્ટર નંબર 111 950 512 240 499/2024 BNS અધિનિયમ 2023ની કલમ 310(2), 140(3), 351(3), 61(2)(a) મુજબનો ગુનો દાખલ કરી સુંદર ગુનાની ગંભીરતા લઈ અલગ અલગ ટીમો બનાવી આરોપીઓ: 1, કિરણભાઈ અમરતભાઈ જાતે ઠાકોર કાઠી, ઉંમર વર્ષ 27, ધંધો મજૂરી, રહેવાસી ચામુંડાવાસ, માહિતી કેન્દ્રની પાછળ, ઈદગાહ રોડ, પાલનપુર, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. 2, પાર્થ શૈલેષભાઈ જાતે વાઘેલા દરજી, ઉંમર વર્ષ 27, ધંધો રેડીમેડ કાપડ વેપારી, રહેવાસી અમદાવાદ, ઘર નંબર 80, શિવસુખનગર સોસાયટી, મૈત્રી પિલર નંબર 154, નિરાંત ચોકડી, વસ્ત્રાલ, તાલુકો જિલ્લો અમદાવાદ. 3, અર્જુનસિંહ રણજીતસિંહ જાતે ઝાલા, ઉંમર વર્ષ 35, ધંધો પત્રકાર, રહેવાસી વિવેકાનગર સેક્ટર 4 ક, મકાન નંબર 122, હાથીજણ, અમદાવાદ, તાલુકો જિલ્લો અમદાવાદ. 4. પૃથ્વીરાજ ઘનશ્યામભાઈ જાતે મસાણી દરબાર, ઉંમર વર્ષ 25, ધંધો રેડીમેડ કાપડ વેપારી, રહેવાસી અમદાવાદ, ઘર નંબર 101 એ બ્લોક, પ્રથમ માળ, સરિતા 6, વસ્ત્રાલ, તાલુકો જિલ્લો અમદાવાદ. 5. વિકાસકુમાર મહેશભાઈ જાતે મકવાણા, ઉંમર વર્ષ 26, ધંધો મજૂરી, રહેવાસી પાલનપુર, જૂનાગંજની સામે, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા વાળાઓને પકડી પાડી. આ કામના આરોપીઓ કિરણભાઈ અમૃતભાઈ જાતે ઠાકોર કાઠીનાઓ પાસેથી સદર ગુનાની લૂંટમાં ગયેલ રકમ રૂપિયા 4,97,000ની રોકડ રકમ કબજે કરેલ છે. તેમજ આ કામના આરોપીઓ અર્જુનસિંહ રણજીતસિંહ જાતે ઝાલાનાઓ પાસેથી આ ગુનામાં સંડોવાયેલ સ્વિફ્ટ ગાડી નંબર GJ 27 ED 1970ની ગાડીના ગુનામાં કામે કબજે કરેલ છે. તેમજ સદરે આરોપીઓ પાસેથી પાંચ એન્ડ્રોઇડ મોબાઈલ ફોન તપાસ અર્થે કબજે કરેલ છે. ફરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. કામગીરી કરનાર અધિકારી કર્મચારી R H Jariya, Police Inspector, Thara Police Station, Head Constable Shaileshkumar Amrutlal, Assistant Police Constable Sagarbhai Varshibhai, Assistant Police Constable Maheshbhai Virabhai, Police Constable Jitendrakumar Chanduji, Assistant Police Constable Kalpeshkumar Chhotabhai, Assistant Police Constable Vishnubhai Jodhabhai, Assistant Police Constable Ashokbhai Parkhabhai Naranbhai Amratbhai જાતે ઠાકોર કાઠી, ઉંમર વર્ષ 27, ધંધો મજૂરી, રહેવાસી ચામુંડાવાસ, માહિતી કેન્દ્રની પાછળ, ઈદગાહ રોડ, પાલનપુર, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. 1. પાલનપુર શહેર પૂર્વ પોલીસ સ્ટેશન પાર્ટ સી, ગુના રજિસ્ટર નંબર 10579/21, પ્રોહી કલમ 65 એ એ, 116 બી 81. 2. પાલનપુર શહેર પૂર્વ પોલીસ સ્ટેશન પાર્ટ સી, ગુના રજિસ્ટર નંબર 10146/21, પ્રોહી કલમ 65 એ એ, 116 બી 81. 3. પાલનપુર શહેર પૂર્વ પોલીસ સ્ટેશન પાર્ટ સી, ગુના રજિસ્ટર નંબર 10105/21, પ્રોહી કલમ 65 એ એ, 116 બી 81 98 2. 4. પાલનપુર શહેર પૂર્વ પોલીસ સ્ટેશન પાર્ટ સી, ગુના રજિસ્ટર નંબર 20172/22, પ્રોહી કલમ 65 એ 116 બી. 2. અર્જુનસિંહ રણજીતસિંહ જાતે ઝાલા, ઉંમર વર્ષ 36, ધંધો પત્રકાર, રહેવાસી વિવેકાનગર સેક્ટર 4 ક, મકાન નંબર 122, હાથીજણ, અમદાવાદ, તાલુકો જિલ્લો અમદાવાદ. 1. અમીરગઢ પોલીસ સ્ટેશન પાર્ટ સી, ગુના રજિસ્ટર નંબર 135/2017, પ્રોહી કલમ 65 એ 116 બી 98 2. 3. વિકાસકુમાર મહેશભાઈ જાતે મકવાણા, ઉંમર વર્ષ 26, ધંધો મજૂરી, રહેવાસી પાલનપુર, જૂનાગંજની સામે, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. 1. પાલનપુર શહેર પૂર્વ પોલીસ સ્ટેશન પાર્ટ સી, ગુના રજિસ્ટર નંબર 30389/2023, પ્રોહી કલમ 65 એ એ 81. 2. પાલનપુર શહેર પૂર્વ પોલીસ સ્ટેશન પાર્ટ સી, ગુના રજિસ્ટર નંબર 20674/2022, પ્રોહી કલમ 65 એ 81.
3, Palanpur શહેર પૂર્વ પોલીસ સ્ટેશન પાર્ટ સી ગુના રજિસ્ટર નંબર 30341/2023, પ્રોહી કલમ 65(1)(b). 4, Palanpur શહેર પૂર્વ પોલીસ સ્ટેશન પાર્ટ સી ગુના રજિસ્ટર નંબર 10848/2021, પ્રોહી કલમ 65 AA. Bureau.
તારીખ 21/9/2024ના રોજ થરા વિસ્તારમાં રહેતા ભાવેશભાઈ રબારીને કેટલાક અજાણ્યા ઈસમો દ્વારા સોનું સસ્તામાં આપવાની લાલચ દેખાડી અને તેમની સાથે એક ચીટિંગ કરવામાં આવે છે કે જેમાં આ તારીખના રોજ રાત્રે એમને એક 5 લાખ રૂપિયાનું બિસ્કિટ આપવાનું કહી અને તેમને અજાણી જગ્યાએ બોલાવવામાં આવે છે, જ્યાં આ પાંચ જેટલા આરોપીઓએ તેમને સ્વિફ્ટ ગાડીમાં બેસાડી અને રાધનપુર તરફ ભગાડી જાય છે, જે તેમની પાસેથી પૈસા લઈ અને ત્યારબાદ તેમને છોડી મૂકવામાં આવે છે અને એ લોકો નાસી છૂટે છે. ત્યારબાદ ફરિયાદી ડરી જતા થોડા દિવસો બાદ પોલીસનો કોન્ટેક્ટ કરવામાં આવે છે. અમારા થરા પોલીસ સ્ટેશનના લોકલ પીઆઈના ધ્યાનમાં આવતા તુરંત આ વસ્તુની કોગ્નિઝન્સ લઈ ગુનો દાખલ કરી ગણતરીના કલાકોમાં જ પાંચે પાંચ આરોપીને પકડી પાડવામાં આવે છે. આ ઉપરાંત તેમની પાસેથી જે 5 લાખ રૂપિયા અને આ ઉપરાંત જે સ્વિફ્ટ ગાડી હતી, એમ કરીને કુલ 9,15,000નો તમામે તમામ મુદ્દામાલ જે છે એ પણ રિકવરી કરવા દેવામાં આવે છે. જે આરોપીઓ આની અંદર સામેલ હતા તે કિરણભાઈ અમૃતભાઈ ઠાકુર, જે મુખ્ય આરોપી છે, તેનું રહેવાનું જે છે એ પહેલાં થરા હતું ને હાલમાં અમદાવાદ મુકામે રહે છે. એ સિવાય પાર્થ શૈલેષભાઈ વાઘેલા, અર્જુનસિંહ ઝાલા, પૃથ્વીરાજ મસાણી, એ લોકો બી અમદાવાદ ખાતે રહે છે અને વિકાસ મહેશભાઈ મકવાણા કે જેઓ અહીંયા પાલનપુર રહે છે. આ પાંચેય ઈસમોએ ભેગા થઈ અને આ ઘટનાને અંજામ આપેલો હતો.
સર, આરોપી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
જી બિલકુલ, આમાંથી જે ત્રણ આરોપીઓ છે તેના વિરુદ્ધ આની પહેલાં પણ ગુના રજીસ્ટર થયેલા છે, જેમાં કિરણભાઈ જે ઠાકોર છે તેના ઉપર આની પહેલાં ચાર જેટલા ગુના, અર્જુનસિંહ ઉપર એક ગુનો અને વિકાસ ઉપર આની પહેલાં ચાર જેટલા ગુના નોંધાયેલા છે.
Okay sir.